નમસ્કાર ખેડૂતભાઈઓ હું સાવરિયા ઓર્ગેનિકમાંથી રણજીત પડિયાર આ અત્યારે આપણે ઉપસ્થિત છે આકલાવ તાલુકાના નવાપુરા ગામમાં ઉપસ્થિત છે અને અત્યારે નવ આકલાવ તાલુકાની અંદર અને બોરસદ તાલુકાની અંદર વધતા પાદરા તાલુકાની અંદર જે ગવાનું સૌથી વધારે વાવતર છે અને ગવાની અંદર આ વર્ષે કન્ટિન્યુ વરસાદના કારણે લેટ સિઝન હોવા છતાં બી જે સિદ્ધિ હાસિલ કરી છે અને જે રિઝલ્ટ આપણે ખેડૂતોને આપેલા છે તો શું કરવાથી આ રિઝલ્ટ મેળવ્યા છે તો ખેડૂતભાઈના માધ્યમથી હું તમને જણાવીશ ઓવરઓલ તમે પ્લોટ જોઈ શકો એક નંબરનો પ્લોટ છે ગવરનો બરાબર છે અને આ ખેડૂતભાઈ પાસે આપણે પહોંચ્યા છે જે આપણા હરસિદ્ધિ આક્રોમાંથી જે માલિક છે સુરેશભાઈ એમના માધ્યમથી આપણે અહીંયા સુધી પહોંચ્યા છે ખેડૂતભાઈ નમસ્કાર હા અચ્છા આ આ તમે ગવરનો પ્લોટ બનાવ્યો છે બરાબર ગવાની વાડી તો વાડી કેવી હતી પહેલાં ગવાની

તો ગામમાં જે બીજા ખેડૂતો બી ગવર બનાવ્યા છે એના કરતા માલમાં વધતા પ્લોટ આખો કેવો અલગ કેવો પડે છે આપણો એમના કરતા આપણું રિઝલ્ટ જોરદાર રિઝલ્ટ એટલે ગવારે જોરદાર એમ બરાબર બધે મારે છે પણ બધા આટલો માલે નહીં નીકળતો અડધ અડધું જ વીઘું છે એમ દસ મન થી બાર મન ગવાર નીકળ્યા ચોથે દિવસ ચોથા દિવસે ખાલી કેટલું ભાઈ તમે જોઈ શકો બરાબર છે આ છે રિઝલ્ટ કે અડધા વીઘામાંથી દસ મન થી બાર મન ગવાર મળે છે પણ તમે કોઈ પણ ગવર લઈ લો એની બેઠક જુઓ આ તેલ ની ખાસિયત છે કે તે લાઈન થી બેઠક ચોડા દેશે કોઈ પણ જાતની ફૂલ નું ગરમ જોવા મળે નહીં તમે જોઈ શકો છો કોઈ પણ લઈ લો તમે જો તમે વિચાર કરો કે અડધા વીઘામાંથી દસ થી મણ પ્રોડક્શન કાઢે છે બરાબર ખેડૂત ભાઈ આ દવા બીજા ખેડૂતો કેવું રહેશે હું તો કહું જોરદારી જોઈએ બરાબર બરાબર મને અનુભવ

હર્ષિદ્ધ વ્યાગ્રો નવાપુરા સુરેશભાઈ જેમનો મોબાઈલ નંબર છેસઠ પાંચસો બાર નેવું નવસો ચોપન ઓકે એકવાર અવશ્ય મુલાકાત કરો જય હિન્દ જય ભારત